તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે આપણે આવ્યા છે પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે અને અહીંયા આવતા તમામ ભાઈ ભક્તો માટે હવે પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા એ સુંદર મજાની સેવા શરૂ કરવામાં આવી છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા શ્રી અન્નપૂર્ણા ભોજનાલય અહીંયા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા ફક્ત 20 રૂપિયાની અંદર પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શને આવતા તમામ ભાઈ ભક્તો અહીંયા શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે. તો ચાલો આપણે જઈશું ભોજનાલયની અંદર અને તમને ભોજનાલયનો બી બતાવીશું અને ભોજનાલયની સંપૂર્ણ માહિતી આપીશું. અને અહીંયા તમે રાત્રિ રોકાણ કરવા માંગો છો તો તમને ફક્ત 50 રૂપિયાની અંદર રાત્રિ રોકાણ પણ કરી શકો છો. તો અમે તમને ત્યાંનો પણ વ્યૂ બતાવીશું. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ આપણે ભોજનાલયની બહાર ઊભા છે. તો આ ભોજનાલયની લોકેશન છે મહાકાળી માતાજીના અંદાજિત 100 જેટલા પગથિયા તમે નીચે ઉતરશો ત્યાં તમને આ ભોજનાલય જોવા મળશે અને દુધિયા તળાવના કિનારે અહીંયા સુંદર મજાનું ભોજનાલય અને વિશ્રામ ગૃહ બનાવવામાં આવ્યું છે. તો ચાલો તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. હવે આપણે ભોજનાલયની અંદર જઈશું અને તમને સુંદર મજાનો વ્યૂ બતાવીશું.
મિત્રો, શ્રી કાલિકા માતા મંદિર ટ્રસ્ટ પાવાગઢ સંચાલિત અહીંયા શ્રી અન્નપૂર્ણા ભોજનાલય બનાવવામાં આવ્યું છે, જેમાં તમને સવારના સમયે 7 વાગ્યાથી લઈ 10 વાગ્યા સુધી ચા નાસ્તો મળી રહેવાનો છે અને બપોરના 11 વાગ્યાથી લઈ બપોરના 2 વાગ્યા સુધી તમને અહીંયા શુદ્ધ અને સાત્વિક ગુજરાતી ભોજન મળી રહેવાનું છે, જેમાં તમારે પર વ્યક્તિ દીઠ 20 રૂપિયાનું ટોકન લેવાનું રહે છે, જ્યાં તમને કંઈક આવી એક ટોકન બારી જોવા મળે છે, જ્યાંથી તમારે ટોકન લેવાનું રહે છે. જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ ભોજનનું ટોકન લઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે ટોકન લઈશું અને ટોકન લઈને ભોજનાલયની અંદર જઈશું અને તમને ભોજનાલયનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, હવે આપણે આવી ગયા છે અન્નપૂર્ણા ભોજનાલયની અંદર અને તમે જે 20 રૂપિયાનું ટોકન લો છો તે તમારે અહીંયા જમા કરવાનું રહે છે. જે જમા કરાયા પછી તમને અહીંયાથી જમવા માટેની ડીશ આપવામાં આવે છે. જે ડીશ લીધા પછી તમારે લાઇનસર ભોજન પ્રસાદી લેવા જવાનું રહે છે. તો મિત્રો, તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા આવતા શ્રદ્ધાળુઓ માટે એક સુંદર મજાની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેમાં તમને ફક્ત 20 રૂપિયાની અંદર અહીંયા ડાઇનિંગ ટેબલ પર બેસીને શુદ્ધ અને સાત્વિક ભોજન કરી શકો તેવી સુવિધા કરવામાં આવી છે.
જ્યાં એક સાથે હજારો લોકો બેસીને ગુજરાતી ભોજનનો આનંદ માણી શકે છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહો. હવે હું તમને બતાવીશ કે આજે અહીંયા માતાજીના અન્નપૂર્ણા ભોજનાલયની અંદર આજે ભોજન પ્રસાદીમાં શું બનાવવામાં આવ્યું છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
મિત્રો, અહીંયા આજે ભોજન પ્રસાદીમાં શુદ્ધ અને સાત્વિક દાળ ભાત અને રોટલી શાક બનાવવામાં આવ્યું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એકદમ સ્વચ્છ અને શુદ્ધ માતાજીના અન્નપૂર્ણા ભોજનાલયની અંદર અહીંયા બનાવવામાં આવ્યું છે અને અહીંયા આજે હજારો લોકો એક સાથે ભોજન પણ કરી રહ્યા છે, જે વ્યૂ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો કે આ રીતે તમને અહીંયા પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા હવે નવી સુવિધા મળી રહેવાની છે. તો હવે તમે ગમે ત્યારે પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે આવો ત્યારે અહીંયા તમને ફક્ત 20 રૂપિયાની અંદર શુદ્ધ ભોજન મળી રહેવાનું છે. મિત્રો, અહીંયા અન્નપૂર્ણા ભોજનાલયની અંદર એક સાથે 600થી 700 માણસ ડાઇનિંગ ટેબલ પર બેસીને ભોજન કરી શકે તેવી સુવિધા કરવામાં આવી છે, જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ માતાજીના અન્નપૂર્ણા ભોજનાલયની અંદર ભોજન કરી રહ્યા છે. મિત્રો, અહીંયા તમને સવારના 7 વાગ્યાથી લઈ 10 વાગ્યા સુધી ફક્ત 20 રૂપિયાની અંદર ચા નાસ્તો મળી રહેવાનો છે અને બપોરના 11 વાગ્યાથી લઈ બપોરના 2 વાગ્યા સુધી તમને ફક્ત 20 રૂપિયાની અંદર તમને ભરપેટ શુદ્ધ અને સાત્વિક ગુજરાતી ભોજન મળી રહેવાનું છે. તો મિત્રો, હવે તમે ગમે ત્યારે પાવાગઢ આવો ત્યારે અહીંયા અન્નપૂર્ણા ભોજનાલયની અંદર માતાજીની પ્રસાદી લેવાનું ભૂલતા નહીં.
દર્શક મિત્રો, તમે અહીંયા વિડીયોમાં જોઈ શકો છો કે દુધિયા તળાવના કિનારે ભવ્યથી ભવ્ય અહીંયા કાલિકા માતા ટ્રસ્ટ પાવાગઢ સંચાલિત સુંદર મજાનો વિશ્રામ ગૃહ બનાવવામાં આવે છે, જે ભવ્યથી ભવ્ય બનાવવામાં આવે છે, જે તમે કંઈક વિડીયોની અંદર જોઈ શકો છો. તો જો તમે અહીંયા પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો છો અને નાઇટ સ્ટે કરવા માગો છો અને રોકાવા માગો છો, તો તમને અહીંયા સુંદર મજાની રહેવાની પણ સુવિધા મળી રહેવાની છે, જેમાં તમે ફક્ત 50 રૂપિયાનું ટોકન લઈને અહીંયા રાત્રિ રોકાણ કરી શકો છો. તો તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે હજી પણ જે વિશ્રામ ગૃહ છે તેનું કામ ચાલુ છે. તો તમને હું બહારથી વ્યૂ બતાવી રહ્યો છું. તો કંઈક આ રીતનું તમને વિશ્રામ ગૃહનો વ્યૂ જોવા મળી રહ્યો છે. વિશ્રામ ગૃહની અંદર આવી ગયા છે અને અહીંયા ભવ્ય વિશાળ હોલ છે, જ્યાં તમે નાઇટ સ્ટે કરવા માંગતા હોય તો અહીંયા રોકાઈ શકો છો. અહીંયા તમને ફક્ત 50 રૂપિયાની અંદર એક ગાદલો આપવામાં આવે છે, ઓઢવા માટે રજાઈ આપવામાં આવે છે અને ઓશીંગું આપવામાં આવે છે. તો જો તમે હવે ગમે ત્યારે પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો અને નાઇટ સ્ટે કરવાનું વિચારી રહ્યા હોય તો તમને અહીંયા પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરની એકદમ નજીક જ્યાં અન્નપૂર્ણા ભોજનાલય છે તેની બાજુમાં અહીંયા ભવ્યથી ભવ્ય વિશ્રામ ગૃહ જોવા મળે છે, જ્યાં તમે નાઇટ સ્ટે કરી શકો છો. દર્શક મિત્રો, તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા ગાદલા લાવવામાં આવ્યા છે અને કેટલો બધો સ્ટોક અહીંયા કરી દેવામાં આવ્યો છે. તો કંઈક આ રીતના અહીંયા તમને વ્યૂ જોવા મળી રહ્યો છે. તો તમે ગમે ત્યારે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો અને તમને એક સારા બજેટની અંદર રોકાવાની જગ્યા જોતી હોય તો કંઈક આ રીતે તમને અહીંયા જગ્યા મળી રહેવાની છે, જેમાં તમને કંઈક આવો વિશાળ વિશ્રામ ગૃહ જોવા મળે છે. એક ભવ્ય મોટો હોલ છે, જ્યાં તમે વિડીયોમાં અંદર જોઈ શકો છો કે એક સાથે અંદાજિત 500થી 600 કરતાં પણ વધારે લોકો એક સાથે આરામ કરી શકે છે. અને અહીંયા તેમના માટે સુંદર મજાની લાઇટિંગની સુવિધા કરવામાં આવે છે અને ફેન પણ નાખેલા છે, જે તમે હાલ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો અહીંયા તમને ખાલી ફક્તમાં ફક્ત 50 રૂપિયાની અંદર અહીંયા નાઇટ સ્ટે કરવા મળી રહેવાનું છે, જેની પ્રાઇસ છે ફક્ત 50 રૂપિયા, જેમાં તમને એક ગાદલું, એક ઓશિંગું અને ઓઢવા માટે રજાઈ આપવામાં આવે છે. તો કંઈક આ રીતનો તમને વ્યૂ જોવા મળી રહ્યો છે.
મિત્રો, આશા કરું છું કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દો. અને આ વિડીયોને એ મિત્રો સાથે શેર કરો જે આસો નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ ધામ ખાતે જવાના છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમે મહાકાળી માતાજીને માનતા હોય તો વિડીયોને લાઇક કરી વિડીયોની કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.